નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આગળના વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય ગુજરાતી જે વિકાસ પરીક્ષાલક્ષી જે અસાઇનમેન્ટ છે 2025ના વર્ષનું વાર્ષિક પરીક્ષા માટે જે ખૂબ જ મહત્વનું રહ્યું છે, એના વિભાગ એ જેમાં ગદ્ય વિભાગ છે, જેના આગળના વિડીયોની અંદર આપણે બ વિભાગ જોઈ ચૂક્યા છે. આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય ગુજરાતી જેનો વિભાગ એ ગદ્ય વિભાગ જેમાં ક વિભાગ છે, જેનું આપણે સંપૂર્ણ સચોટ સોલ્યુશન મેળવવાના છે. વિદ્યાર્થી મિત્રો, વાર્ષિક પરીક્ષા 2025ના વર્ષ માટે આ વિકાસ પરીક્ષાલક્ષી જે અસાઇનમેન્ટ છે એ ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું સાબિતરૂપ થઈ રહ્યું છે, જે નવી પરીક્ષા પદ્ધતિ પ્રમાણે તમારા માટે આવી ચૂક્યું છે વિદ્યાર્થી મિત્રો. એટલે હવે તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે 30% હેતુલક્ષી અને 70% વર્ણનાત્મક પ્રશ્નો આધારિત વાર્ષિક પરીક્ષા માટે વિકાસ પરીક્ષાલક્ષી જે અસાઇનમેન્ટ છે એ તમારા માટે સરસ મજાના આદર્શ પ્રશ્નપત્રો સહિત એ તમારા માટે નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે તમારા માટે લોન્ચ થઈ ચૂક્યું છે. એટલે હવે વિદ્યાર્થી મિત્રો, તમારે બિલકુલ ટેન્શન મુક્ત થઈને માત્ર અને માત્ર આટલી વસ્તુ તૈયાર કરશો તો પણ તમે સારામાં સારો સ્કોર તમે તૈયાર કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમારો જે અતૂટ વિશ્વાસ તમે જે નવનીત પબ્લિકેશન ઉપર રાખ્યો છે એ નવનીત પબ્લિકેશન દ્વારા પણ તમારા અતૂટ વિશ્વાસને જાળવી રાખવાનો પ્રયત્ન હંમેશા માટે થતો આવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, વાર્ષિક પરીક્ષા 2025ના વર્ષ માટેનું જે વિકાસ પરીક્ષાલક્ષી જે અસાઇનમેન્ટ છે ધોરણ 9નું, એની કિંમત માત્ર અને માત્ર 190 રૂપિયા જ છે. જો તમે આ વાર્ષિક પરીક્ષા 2025ના વર્ષ માટેનું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ધોરણ 9નું જો તમે ઘર બેઠા મેળવવા માંગતા હો તો તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરીને તમે ઘર બેઠા આ અસાઇનમેન્ટ બુક મેળવી શકો છો વિદ્યાર્થી. અથવા સ્ક્રીન ઉપર આપેલ વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે આ અસાઇનમેન્ટ બુક તમે ઘર બેઠા મેળવી શકો છો વિદ્યાર્થી મિત્રો. તો પછી હવે તમારે બિલકુલ એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂર રહેતી નથી, કારણ કે આજના આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ 9 વિકાસ અસાઇનમેન્ટ બુક 2025ના વર્ષનું ધોરણ 9, બરાબર, વિભાગ એ, જેની અંદર આપણે ક વિભાગનું આજે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવવાના છે. તો સ્ક્રીન ઉપર તમારા માટે સૂચના આવી ચૂકી છે. ક વિભાગ, બરાબર, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે વિદ્યાર્થી મિત્રો. પ્રત્યેકના તમને એક ગુણ મળવાપાત્ર થશે અને પ્રશ્ન નંબર 9 અને 10માં તમને આ પ્રશ્ન પૂછાશે. કુલ એના તમને 2 ગુણ મળવાપાત્ર થશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એટલે આટલી બાબતો ખાસ ધ્યાનમાં રાખવી. ચલો હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 1.
જે તમને ગદ્ય નંબર 22 માંથી પરીક્ષામાં પૂછાશે, બરાબર? તો સોડાના અંતરમાં કેમ ફાર પડી? પહેલો પ્રશ્ન તમારા માટે આવી ચૂક્યો છે. તો આપણે જવાબ લખી શકીએ કે રાજા કેદમાં નાખશે તેવા ભયના કારણે સોડાના અંતરમાં ફાર પડે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 2 તમારા માટે સ્ક્રીન ઉપર આવી ચૂક્યો છે વિદ્યાર્થી મિત્રો. જોઈએ, બોળી જમ્યાના બદલામાં રાજાએ, બરાબર, બોળા જમ્યાના બદલામાં રાજાએ સોડાને શું આપ્યું? બરાબર, બોળા જમ્યાના બદલામાં રાજાએ સોડાને શું આપ્યું? તો આપણે જવાબ લખી શકીએ છીએ, બરાબર, કે બોરો જમ્યાના બદલામાં, બરાબર, બોળો જમ્યાના બદલામાં, બરાબર, જમ્યાના બદલામાં રાજાએ સોડાને શું આપે છે? તો ભાઈ એ સોડાને 12 સાતીની જમીન આપે છે, 4 ભેંસો આપે છે, 12 બળદ આપે અને 20 કરસી બાજરી એ તેમને આપ્યું. શું આપ્યો? બોરો જમ્યાના બદલામાં રાજાએ સોડાને 12 સાતીની જમીન આપી, 4 ભેંસો આપી, 12 બળદ આપ્યા અને 20 કણસી બાજરી પણ તેમને આપ્યું. આટલી વસ્તુઓ તેમને આપે છે. ચાલો આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 3 વિદ્યાર્થી મિત્રો તમારા માટે સ્ક્રીન ઉપર છે. બચ્ચાની ગાળો તો માવતરને ઉલટી મીઠી લાગે, આ વાક્ય કોણ બોલે છે? કયું વાક્ય? તો ભાઈ બચ્ચાની ગાળો તો માવતરને ઉલટી મીઠી લાગે, આ વાક્ય કોણ બોલે છે? તો ભાઈ જવાબ લખી શકીએ છીએ કે ભાઈ બચ્ચાની ગાળો તો માવતરને ઉલટી મીઠી લાગે, આ વાક્ય મહારાજ વજેસંગજી બોલે છે. કોણ બોલે છે? મહારાજ વજેસંગજી બોલતા જોવા મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો ગદ્ય નંબર 24, એમાંથી આપણને પરીક્ષામાં પ્રશ્ન પૂછાશે. તો પહેલા નંબરનો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે, જુઓ કે ન્યુયોર્કની ભોંય ગાડીમાં કોણે સ્ત્રી દાક્ષિણ્ય દાખવ્યું? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ ન્યુયોર્કની ભોંય ગાડીમાં એક અંધ જુવાને સ્ત્રી દાક્ષિણ્ય દાખવ્યું. બરાબર, એક અંધ યુવાને, બરાબર, અંધ જે જુવાન વ્યક્તિ છે એ સ્ત્રી દાક્ષિણ્ય તેમણે દાખવેલું જોવા મળે છે. બરાબર, સ્ત્રી દાક્ષિણ્ય તેમણે દાખવેલું જોવા મળે છે, દાક્ષિણ્ય, બરાબર છે. ચાલો ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સ્ક્રીન ઉપર છે 2 નંબરનો પ્રશ્ન કે નાનક સાહેબે પોતાનો વારસ કોને બનાવ્યો? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ નાનક સાહેબે પોતાના શિષ્ય અંગદને પોતાનો વારસ બનાવ્યો. પરીક્ષા માટે ખૂબ મહત્વનો પ્રશ્ન છે આ વિદ્યાર્થી મિત્રો, અંડરલાઈન કરવું હોય તો કરી લેજો. ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર 3 જોઈએ. એક અંધ યુવાનને ટ્રેનમાં ખાલી પડેલી જગ્યા પર બેસવા કહ્યું ત્યારે એણે શું કહ્યું? ખૂબ સરસ પ્રશ્ન છે કે એક અંધ યુવાનને ટ્રેનમાં ખાલી પડેલી જગ્યા પર બેસવા કહ્યું ત્યારે એણે શું કહ્યું? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ એક અંધ યુવાનને ટ્રેનમાં ખાલી પડેલી જગ્યા ઉપર જ્યારે બેસવા માટે કહ્યું ત્યારે એ સ્ત્રી દાક્ષિણ્યમાં માનતા એ યુવાનને પૂછ્યું કે આજુબાજુમાં કોઈ બહેન ઊભેલી તો નથી ને? એ તેમણે દાક્ષિણ્ય દાખવ્યું છે. બરાબર, આ રીતે આપણે જવાબ લખી શકીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, જે પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી તમને કેટલાક પ્રશ્નો પરીક્ષામાં પૂછાશે, બરાબર છે, જે તમારા માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વના સાબિત થવાના છે. કયા ગદ્યમાંથી પ્રશ્ન એ પૂછાશે? તો આપણે જોઈએ તો બીજા નંબરનું જે ગદ્ય છે એ બીજા નંબરના ગદ્યમાંથી આપણને પ્રશ્ન પૂછાશે. એમાં આપણે જોઈએ પહેલો પ્રશ્ન, ખોટું કાર્ય કર્યાના અપરાધમાંથી બહાર આવવા શું કરવું જોઈએ? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ ખોટું કાર્ય કર્યાના અપરાધમાંથી બહાર આવવા આપણે જોખમ ખેડીને પણ દોષ કબૂલ કરવો જોઈએ. ઓકે, ચાલો હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 2, સ્ક્રીન ઉપર છે તમારા માટે. સોનાના કડામાંથી એક તોલા સોનું કાપીને વેચવાની ઘટનાની ગાંધીજી ઉપર શી અસર થઈ? બરાબર, તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ સોનાના કડામાંથી એક તોલો સોનું કાપીને વેચવાની ઘટના ગાંધીજી માટે અસહ્ય થઈ પડી અને ત્યાર પછી ચોરી જ ન કરવાનો એમણે નિશ્ચય પણ કર્યો હતો. કોણે? ગાંધીજીએ. બરાબર, એકવાર એક તોલો સોનું કાપીને વેચવાની ઘટના ગાંધીજી માટે અસહ્ય થઈ પડે છે અને ત્યાર પછી ચોરી જ નહીં કરવાનો એ નિર્ણય એ ગાંધીજીએ નિશ્ચય કરેલો જોવા મળે છે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો ગદ્ય નંબર 4 જેમાંથી પ્રશ્ન પૂછાશે, તો આપણે જોઈએ કેવા પ્રકારના પ્રશ્ન પૂછાઈ શકે. તો પહેલો પ્રશ્ન, ગોપાલ બાપા શાનો વેપાર કરવા ઈચ્છતા હતા? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ ગોપાલ બાપા એ હરિના નામનો વેપાર કરવા ઈચ્છતા હતા. ઓકે, ચાલો આગળ પ્રશ્ન નંબર 2 જોઈએ. મહારાજ સયાજીરાવમાં કઈ શક્તિ હતી? મહારાજ સયાજીરાવમાં કઈ શક્તિ હતી? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ મહારાજ સયાજીરાવમાં માણસને પારખવાની શક્તિ હતી. માણસને પારખવાની શક્તિ તેમનામાં હતી કે ભાઈ કયો માણસ સારો છે, કયો માણસ ખરાબ છે, બરાબર, કયો માણસ કયા સમયે કામ લાગી શકે છે. ચાલો આગળ આપણે જોઈએ પ્રશ્ન નંબર 3 કે આ તમારી પડખેના દીપડા ન રંજાડે તો એ ઘણું છે. શું? આ તમારી પડખેના દીપડા ન રંજાડે તો એ ઘણું છે. આ વાક્ય કોણ બોલે છે? તો આપણે લખી શકીએ છીએ કે આ તમારી પડખેના દીપડા ન રંજાડે તો એ ઘણું છે, આ વાક્ય ગોપાલ બાપા બોલે છે. કોણ બોલે છે? ગોપાલ બાપા બોલે છે. હવે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા એટલે કે 2025ના વર્ષની જે પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવું આપણે કહી શકીએ, એટલે કે મોસ્ટ આઈએમપી જે પ્રેક્ટિસ પેપર આપણે જેને કહી શકીએ એની વાત આપણે થોડી કરીશું વિદ્યાર્થી મિત્રો. તો બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્લસ તમને સોલ્યુશન સાથેની પીડીએફ તમારા માટે વિદ્યાર્થી મિત્રો ઉપલબ્ધ છે, જેની એક વિષયની બરાબર રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર પ્લસ તમને સોલ્યુશન સાથેની પ્રિન્ટ એક વિષયની માત્ર અને માત્ર તમને 20 રૂપિયા જેટલી ન જેવી નાનકડી કિંમતમાં તમને મળી શકે છે.
એટલે વિદ્યાર્થી મિત્રો, તમારે ક્યાંય કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જો તમે આટલી વસ્તુની તૈયારી કરશો તો પણ તમે સારામાં સારું તમારું પરિણામ તમે લાવી શકો છો, મેળવી શકો છો. જો આપની શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે મેળવવા પ્રશ્નપત્ર ઈચ્છો છો તો એની પણ માત્ર ને માત્ર કિંમત 20 રૂપિયા નક્કી કરવામાં આવી છે. બરાબર? એટલે એક પ્રકારનું એક બ્રાન્ડિંગ તમારા માટે રહ્યું છે વિદ્યાર્થી મિત્રો. બરાબર? અહીં આગળ અલગ અલગ જે ક્લાસીસ ચલાવનારા મિત્રો છે, બરાબર, સંસ્થા અલગ અલગ સંસ્થાઓ છે, એકેડેમી ચલાવનારા મિત્રો છે, કોઈ શાળા હોય, ક્લાસીસ હોય, તો એ પોતપોતાનું બ્રાન્ડિંગ કરી શકે છે અહીંયા અમારી સાથે. જો તમે વિદ્યાર્થી મિત્રો વોટ્સઅપ ઉપર પીડીએફ ફાઇલ મેળવવા માંગો છો તો તમે અમારો મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરીને પણ એ વોટ્સઅપ ઉપર તમે પીડીએફ ફાઇલ પ્રશ્નપત્રની મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની વધારે માહિતી મેળવવા માટે તમે અત્યારે જ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો અને વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે. અને વધારે માહિતી મેળવવા માટે તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો હવે આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ. ગદ્ય નંબર 6, એમાંનો પહેલો પ્રશ્ન આપણે જોઈએ. અમૃત કાકી લોકોને દવાખાના અંગે શાની ઉપમા આપતા? તો અમૃત કાકી લોકોને દવાખાના અંગે જે ઉપમા આપતા એ શાની આપે છે? તો લોકોને દવાખાના અંગે એ પાંજરાપોળની ઉપમા આપતા. અમૃત કાકી લોકોને દવાખાના અંગે પાંજરાપોળની ઉપમા આપતા. પ્રશ્ન નંબર 2 જોઈએ. અમૃત કાકી મંગુની નાતમાં વટલાઈ ગયા હતા એટલે શું? અમૃત કાકી જે છે એ મંગુની નાતમાં વટલાઈ ગયા હતા એટલે શું? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ અમૃત કાકી મંગુની નાતમાં વટલાઈ ગયા હતા એટલે અમૃત કાકી મંગુની જેમ એ ગાંડા થઈ ગયા હતા. બરાબર? અમૃત કાકી પોતાની દીકરી જે મંગુ છે એની જેમ ગાંડા થઈ ગયા હતા. આપણે જવાબ લખી શકીએ છીએ. ચાલો આગળ જોઈએ તો ગદ્ય નંબર 8 માંથી પ્રશ્ન પૂછાશે. તો પહેલો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર કે બકુલ ત્રિપાઠીના મતે ભારત દેશમાં આપણે કઈ નવી સંસ્કૃતિ વિકસાવી છે? શું? બકુલ ત્રિપાઠીના મતે ભારત દેશમાં આપણે કઈ નવી સંસ્કૃતિ વિકસાવી છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ બકુલ ત્રિપાઠીના મતે ભારત દેશમાં આપણે છાલ, છોતરા અને ગોતરાની નવી સંસ્કૃતિ વિકસાવી છે. કઈ સંસ્કૃતિ નવી વિકસાવી છે? છાલ, છોતરા અને ગોટલાની નવી સંસ્કૃતિ અપનાવી છે. ઓકે, અથવા તો વિકસાવી છે. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 2. બકુલ ત્રિપાઠીના મતે મગફળીના ફોતરા આપણે ક્યાં વેડીએ છીએ? જ્યારે આપણે મગફળી ખાતા હોઈએ ને ત્યારે એના ફોતરા આપણે જ્યાં ત્યાં વેરતા હોઈએ. બસમાં જઈએ તો બસમાં નાખીએ છીએ, રેલવે સ્ટેશન ઉપર હોય, બસ સ્ટેશન ઉપર હોય, જ્યાં ત્યાં આપણે એ ફોતરા આપણે વેરીએ છીએ, બરાબર? તો આપણે જવાબ શું લખી શકીએ? જુઓ બરાબર, તો બકુલ ત્રિપાઠીના મતે આપણે મગફળીના ફોતરા આપણે બાગ બગીચામાં, શાળાના વર્ગમાં, ખેતરમાં, મલ્ટીપ્લેક્સમાં, એમ તમામ જગ્યાએ આપણે વેરીએ છીએ. રેલવે સ્ટેશન ઉપર હોય તો રેલવે સ્ટેશન ઉપર, બસ સ્ટેશન ઉપર હોય તો બસ સ્ટેશન ઉપર, આપણે જ્યાં ચાલતા રસ્તા ઉપર પસાર થતા હોય ને ત્યાં મગફળી ખાતા હોય તો તેના ફોતરા આપણે રસ્તા ઉપર બી નાખીએ છીએ. ઓકે, એટલે એ જવાબ આપણે લખી શકીએ છીએ. ચાલો, ત્યાર પછી આપણે 3 નંબરનો પ્રશ્ન જોઈએ. ઓલિમ્પિકમાં કઈ સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે? ખાસ ધ્યાન રાખજો, ઓલિમ્પિકમાં કઈ સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ઓલિમ્પિકમાં કેળાની છાલ ફેંકવાની સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે. શાની છાલ? તો ભાઈ ઓલિમ્પિકમાં કેળાની છાલ ફેંકવાની સ્પર્ધા રાખવાનું લેખક આપણને સૂચવે છે. ઓકે, ચાલો ગદ્ય નંબર 10 માંથી હવે જોઈએ કયા પ્રશ્નો આવી શકે છે. તો પહેલો પ્રશ્ન, વિકૃતિઓ ક્યારે એ ક્ષીણ થતી જશે? વિકૃતિઓ ક્યારે ક્ષીણ થતી જશે? તો જવાબ લખી શકીએ છીએ કે માણસમાં વૈજ્ઞાનિક વૃત્તિ જેમ જેમ વધતી જશે ત્યારે વિકૃતિઓ ક્ષીણ થતી જશે. ઓકે, આગળ પ્રશ્ન જોઈએ આપણે. પ્રશ્ન નંબર 2, ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાથના આધારે ભારત પાસે અદ્વિતીય એવું શું છે? શું ભારત પાસે અદ્વિતીય એવું શું છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાથના આધારે ભારત પાસે અદ્વિતીય એવી વિચાર સંપદા છે. શું છે? ભારત પાસે અદ્વિતીય, આપણે કલ્પના ન કરી શકીએ એવી વિચાર સંપદા આપણી પાસે રહેલી જોવા મળે છે. ચાલો 3 નંબરનો પ્રશ્ન જોઈએ, પ્રકૃતિ એટલે શું? પ્રકૃતિ એટલે શું? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ પ્રકૃતિ એટલે કે સહજ સ્વભાવ, વ્યક્તિનો જે સ્વભાવ છે એ. ચાલો હવે ગદ્ય નંબર 12 માંથી કેટલાક પ્રશ્નો પરીક્ષામાં પૂછાશે, તો આપણે જોઈએ. પહેલો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે. સખી માર્કંડી પાથના લેખક એ નકશામાં માર્કંડીની લીટી શોધતા નથી, તેનું શું કારણ છે? સખી માર્કંડી પાથના લેખક એ નકશામાં માર્કંડીની લીટી શોધતા નથી, તેનું શું કારણ છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ સખી માર્કંડી પાથના લેખક એ નકશામાં માર્કંડીની લીટી શોધતા નથી, કારણ કે એ સખી મતી એ નદી થઈ જાય એવો તેમને ભય છે. શાનો ભય છે? એ સખી મતી એ નદી થઈ જાય એવો તેમને ભય રહ્યો છે. ઓકે, ચાલો આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 2. મહાદેવે મુકુંદુ ઋષિને વરદાનમાં કેવું બાળક આપવા કહ્યું?
મહાદેવે મુર્કુંડુ ઋષિને વરદાનમાં કેવું બાળક આપવા કહ્યું? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ મહાદેવે મુર્કુંડુ ઋષિને વરદાનમાં શું કહે છે કે ભાઈ વરદાનમાં 100 વર્ષ સુધી જીવનાર સદગુણી બાળક અથવા 100 વર્ષ જીવનાર એવું મૂર્ધ બાળક એ આપવા માટે તેમને કહ્યું છે. કેટલા વર્ષ સુધી? કે ભાઈ 100 વર્ષ સુધી એ જીવનાર સદગુણી બાળક અથવા 100 વર્ષ જીવનાર મૂર્ધ બાળક આપવા માટે તેમને કહ્યું. ઓકે, ચલો આગળ આપણે જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય પરીક્ષાના અભ્યાસક્રમમાંથી તમારા માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનો છે કે ભાઈ દ્વિતીય પરીક્ષાના અભ્યાસક્રમમાંથી કયા કયા ચેપ્ટરોમાંથી તમને પ્રશ્ન પૂછાઈ શકે છે. તો આપણે જોઈએ તો ભાઈ ગદ્ય નંબર 14, તો ગદ્ય નંબર 14માંથી કયા કયા પ્રશ્નો આવી શકે તો એ આપણે જોઈએ, બરાબર છે. મહત્વના અહીંયા આગળ પ્રશ્નો છે એ કે કુદરતના કારવાન કાફલાને વાડી શું આપે છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ કુદરતના કારવાન કાફલાને વાડી આશ્રય, આવાસ, આકાર અને આહલાદ આપે છે. શું? કુદરતના કારવાન કાફલાને વાડી આશ્રય અને આવાસ આપે છે, આકાર અને આહલાદ આપી રહ્યા છે. ઓકે, ચાલો ત્યાર પછી આપણે જોઈએ 2 નંબર, વાડીમાં ક્યારેક ક્યારેક કયા હિંસક પ્રાણીઓના દર્શન થઈ જતા? વાડીઓમાં ક્યારેક ક્યારેક કયા હિંસક પ્રાણીઓના દર્શન થઈ જાય છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ વાડીમાં ક્યારેક ક્યારેક એ દીપડા અને સિંહ જેવા હિંસક પ્રાણીઓના દર્શન પણ તેમને થઈ જાય છે. કયા? વાડીઓમાં ક્યારેક ક્યારેક દીપડા અને સિંહ જેવા હિંસક પ્રાણીઓના દર્શન પણ એમને થઈ જતા જોવા મળે છે. ચલો પ્રશ્ન નંબર 3 જોઈએ, સ્ક્રીન ઉપર છે તમારા માટે. જંતુ જગતના દર્શનમાંથી કયો સમય વધારે યોગ્ય છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ જંતુ જગતના દર્શન માટે રાતનો શાંત નીરવ સમય એ વધારે યોગ્ય છે. ઓકે, જંતુ જગતના દર્શન માટે રાતનો શાંત નીરવ સમય એ વધારે યોગ્ય છે. આગળ જોઈએ ગદ્ય નંબર 16. વિદ્યાર્થી મિત્રો, ગદ્ય નંબર 16 માંથી જે પ્રશ્નો પૂછી શકે એવા છે એ જોઈએ. તો પહેલો પ્રશ્ન કે બાબુનું કયું પુણ્ય કર્મ તેમને સ્વર્ગમાં લઈ ગયું? બાબુનું કયું પુણ્ય તેને સ્વર્ગમાં લઈ ગયું? તો ભાઈ આપણે જવાબ લખી શકીએ કે બાબુએ જે પેશાબ કરતા એ બે ડગ ખસીને એક કીડીને મરતા બચાવી, તેનું આ પુણ્ય કર્મને તેને સ્વર્ગમાં લઈ ગયું. કહ્યું કે ભાઈ બાબુએ પેશાબ કરતા બે ડગ એ ખસીને એક કીડીને મરતા બચાવી, તેનું આ પુણ્ય કર્મ તેને એ સ્વર્ગમાં સીધું લઈ ગયું. ચાલો આગળ પ્રશ્ન નંબર 2 જોઈએ. સ્વર્ગના નિયમ મુજબ કયું કાર્ય એ પુણ્ય ગણાય છે? બરાબર, સ્વર્ગના નિયમ મુજબ કયું કાર્ય એ પુણ્ય ગણાય? બરાબર, કયું કાર્ય પુણ્ય ગણાય છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ સ્વર્ગના નિયમ મુજબ કુદરતી રીતે સહજતાથી થયેલું સદકાર્ય એ પુણ્ય ગણાય. કેવી રીતે? ભાઈ કુદરતી રીતે અને સહજતાથી થયેલું જે સદકાર્ય છે એ જ પુણ્ય ગણાય છે.
ચલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે ગદ્ય નંબર 18 જોઈએ. તો 18માંથી કયા કયા પ્રશ્નો પરીક્ષામાં આવી શકે છે તો એ પ્રશ્ન જોઈએ. તો પહેલો પ્રશ્ન જોઈએ તો ભાઈ અરુણિમાના સંકલ્પના આધારે તમે શો સંકલ્પ લેશો? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ અરુણિમાના સંકલ્પના આધારે અમે સંકલ્પ લઈશું કે જીવનમાં ગમે તેવી મુશ્કેલીઓ આવે પણ નિરાશ થવાને બદલે અમે તેનો હિંમત અને ધૈર્યથી સામનો કરીશું. આપણા મનુષ્યના જીવનની અંદર ડગલે ને પગલે મુશ્કેલીઓ આવવાની છે, બરાબર? એટલે કહ્યું કે જીવનમાં ગમે તેવી મુશ્કેલીઓ આવે પણ નિરાશ થવાને બદલે અમે તેનો હિંમત અને ધૈર્યથી તેનો સામનો કરીશું. ચાલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 2, લોકોએ અરુણિમાને પાગલ કેમ ગણી? લોકોએ અરુણિમાને પાગલ કેમ ગણે છે? તો આપણે જવાબ લખી શકીએ કે એક પગ કપાઈ ગયા પછી પણ અરુણિમાએ પર્વતારોહણ કરવાનું વિચાર્યું, તેથી લોકોએ તેને પાગલ ગણી. શું? એક પગ કપાયા પછી પણ અરુણિમાએ પર્વતારોહણ કરવાનું વિચાર્યું, તેથી લોકોએ તેને પાગલ ગણે છે. પ્રશ્ન નંબર 3 જોઈએ. ભલે તમે મારા ભલા માટે મારો પગ કાપશો ને, તમે મારા ભલા માટે મારો પગ કાપશો ને, હું સહન કરી લઈશ. આ વાક્યમાં અરુણિમાનો કયો ગુણ આપણને જોવા મળે છે? એવો અરુણિમાનો કયો ગુણ છે જે આપણને આ વાક્યમાં જોવા મળે? કયો? કે તમે મારા ભલા માટે મારો પગ કાપશો ને, હું સહન કરી લઈશ. આ વાક્યમાં અરુણિમાનો કયો ભાવ જોવા મળે છે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે તમે મારા ભલા માટે મારો પગ કાપશો ને, હું સહન કરી લઈશ. આ વાક્યમાં અરુણિમાનો જે અડગતાનો જે ગુણ આપણને જોવા મળે છે, શાનો? પોતાની વાત ઉપર અડગતા રહે, અડગ રહે છે, એ અડગતાનો ગુણ તેમનો આપણને જોવા મળે છે. ઓકે, ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ ગદ્ય નંબર 20. તેનો પ્રશ્ન છે પહેલો કે લેખકે યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે કોને ઓળખાવ્યા છે? બરાબર, લેખકે યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે કોને ઓળખાવ્યા છે? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ લેખકે ગુજરાતના શ્રેષ્ઠી, બરાબર, લેખકે ગુજરાતના શ્રેષ્ઠી નાનજી કાલિદાસ મહેતાને યુગાન્ડાના બેતાજ બાદશાહ તરીકે વર્ણવ્યા છે. કોને? લેખકે ગુજરાતના શ્રેષ્ઠી નાનજી કાલિદાસ મહેતાને, નાનજી કાલિદાસ મહેતાને યુગાન્ડાના બેતાજ બાદશાહ ગણાવ્યા છે અથવા તરીકે ઓળખાવ્યા છે. ચલો પ્રશ્ન નંબર 2, નાનજીભાઈના મતે કેવી સમાજ રચના એ ભારતને મહાન બનાવશે? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ નાનજીભાઈના મતે પુત્ર પુત્રીની સમાનતા અને જાતિ વર્ણના ભેદભાવ વગરની જે સમાજ રચના ભારતને એ મહાન બનાવશે.
કઈ સમાજ રચના? નાનજીભાઈના મતે એ પુત્ર પુત્રીની સમાનતા, જાતિ વર્ણના ભેદભાવ વગરની સમાજ રચના એ ભારતને મહાન બનાવશે. જ્યાં સુધી ભારતની અંદર પુત્ર પુત્રીની સમાનતા જોવા ન મળે અને જાતિ વર્ણના ભેદભાવ દૂર ન થયેલા જોવા મળે ત્યાં સુધી કોઈ પણ સમાજ એ ભારતને મહાન બનાવી શકતો નથી. એટલે આ બધી બાબતો એ સમાજના અંદરથી દૂર થવી જોઈએ, બરાબર? પુત્ર પુત્રીની સમાનતા અને જાતિ વર્ણના ભેદભાવ વગરની સમાજ રચના જ્યાં તૈયાર થશે ત્યારે જ એ ભારતને મહાન બનાવી શકે છે. ચાલો ત્રણ નંબર જોઈએ. નાનજીભાઈએ આર્ય કન્યા ગુરુકુળનો પાયો કોના હાથે નંખાવી અસ્પૃશ્યતા નિવારણનું સાહસિક પગલું ભર્યું? શું? કોના હાથે એ નંખાવી અસ્પૃશ્યતા નિવારણનું એ સાહસિક પગલું ભર્યું? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ નાનજીભાઈએ આર્ય કન્યા ગુરુકુળનો પાયો એક હરિજન બારાના હાથે નંખાવીને એ અસ્પૃશ્યતા નિવારણનો એ સાહસિક પગલું ભરેલું જોવા મળે છે. કોના હાથે? એક હરિજન બારાના હાથે એ અસ્પૃશ્યતા નિવારણનું સાહસિક પગલું તેમને ભરેલું જોવા મળે છે. ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો આગળ ચોથા નંબરનો પ્રશ્ન જોઈએ. કિશોર વયે નાનજીભાઈમાં કેવા પ્રકારની સાહસિકતા હતી? કિશોર વયે નાનજીભાઈની અંદર કેવા પ્રકારની સાહસિકતા હતી? આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ કિશોર વયે નાનજીભાઈમાં અણદીઠેલી ભૂમ પર પગ મૂકવાની સાહસિકતા એ નાનજીભાઈમાં રહેલી જોવા મળે છે. કેવી? અણદીઠેલી ભૂમ પર પગ મૂકવાની સાહસિકતા એ તેમનામાં રહેલી આપણને જોવા મળશે. ઓકે, ચાલો હવે વિદ્યાર્થી મિત્રો ગુજરાતી વિષયના નવા નવા અપડેટ મેળવવા માટે તમે અત્યારે જ અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો. વધારે માહિતી મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે વિભાગ 1, બરાબર, જેનો દ વિભાગ ક વિભાગનો આપણે સંપૂર્ણ સચોટ સોલ્યુશન મેળવ્યું છે. આગળના વિડીયોમાં આપણે એક નવા વિભાગ સાથે એટલે કે દ વિભાગ સાથે આપણે ફરી પાછા મળીશું. Thank you વિદ્યાર્થી મિત્રો.